નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે વેબ સંકુલના પ્લેટફોર્મ પર મિત્રો. ઓકે, હું તરુણ કાતરિયા અને મારી સાથે નિર્મિત પટેલ સાહેબ. આજે મિત્રો અમે ઉપસ્થિત થયા છીએ, બરાબર? એકદમ ટૂંક નાનો એવો સેશન આપણે લેવાનો છે. પહેલા તો એક વખત જે વિદ્યાર્થી મિત્રો જોઈ રહ્યા છે એકવાર લિંકને શેર કરી દે ઝડપથી ફટાફટ. ઓકે, હું સમજી શકું છું બરાબર કે અનસર્ટેન ટાઈમ ઉપર સાહેબ આપણે લાઈવ થયા છીએ.
બિલકુલ સાહેબ,
ઓકે, એટલે કદાચ શું કહેવાય કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને જોડાવવું અસંભવ બની શકે. ઓકે, પણ કંઈ વાંધો નહીં, બરાબર? પછી તમે રેકોર્ડેડ સેશનને પણ મિત્રો આરામથી જોશો તો એ વસ્તુ ચાલશે. ઓકે, પણ અમારે તમારી સુધી જે માહિતી પહોંચાડવાની છે સૌથી ઇમ્પોર્ટન્ટ માહિતી છે. ધીરે ધીરે જો કે સાહેબ બધી જ સબ્જેક્ટની માહિતી આપણે ઓલરેડી અહીંયાથી આપી દીધી છે.
આપી દીધી છે.
First and hard and fast detail આપણે આપતા હોઈએ છીએ વિદ્યાર્થી મિત્રોને. પણ સાહેબ આપણી જે મેન્સ એક્ઝામ જે છે સીસીની અને એમાંય ગ્રુપ બી, બરાબર સાહેબ, ગ્રુપ બી ની જે મેન્સ એક્ઝામ છે એની અંદર નવા સિલેબસ આવ્યું છે. અને સાહેબ સિલેબસમાં એક ખાસિયત છે સાહેબ, આ વખતે બહુ સારી વસ્તુ હું તમને કહી દઉં કે ગૌણ સેવાવાળાએ જે બહુ મસ્ત કામ કર્યું છે ને, બરાબર, એ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ફાયદારૂપ છે.
બરાબર,
એ છે કે સાહેબ ટોપિક આપી દીધા.
ટોપિક આપી દીધા,
ઓકે રાઈટ, આ ખાસ ધ્યાન. એનો મતલબ એમ કે સિલેબસને એક ક્રાઇટેરિયામાં બાંધી દીધો છે, બરાબર?
બાંધી દીધું છે.
નહીતર પેલા શું કરતા, સબ્જેક્ટ આપતા, બરાબર, કેટલું તમારી રીતે લડો, જીકે સમજ પડી કે નહીં, હા કે ના, ખ્યાલ આવ્યો કે નહીં, મગજમાં આવ્યું તો આવ્યું, નહીતર જીકમ જીક.
જીકે ઠીક,
એટલે એ હા એમ, એટલે એના જેવું છે.
બસ એ જ રીતનું
તો ભાઈ સીધી વાત છે, ગૌણ સેવાની જે છે, બરાબર, એ ગૌણ સેવાની અંદર સાહેબ સૌથી પહેલી વસ્તુ એ છે ટોપિક આપી દીધા છે, ગ્રુપ બી ની એક્ઝામ છે, નવો સિલેબસ છે.
ટોપિક આપી
ઓકે, અને નવા સિલેબસની અંદર નવા અપડેટ આવ્યા છે. જો કે સાહેબ સિલેબસ તો આમ ઘણા એમ કે નવો, પણ નવો નહીં, પણ સિલેબસ આમ તો અપડેટેડ જ કહેવાય કમ્પ્લીટલી, કારણ કે જૂની વસ્તુ પણ એની સાથે સાહેબ થોડી ઘણી નવી એડ થઈ છે.
નવી એડ કરી છે અને અમુક વસ્તુ જે હતી એ થોડી દૂર કરી દીધી છે.
ઓકે, થોડી દૂર કરી દીધી છે, વધારાની વસ્તુ હતી એ દૂર કરી દીધી છે. ઓકે, અને બાકી જે જરૂરી વસ્તુ હતી એ લોકોને ઇન્ક્લુડ કરી છે. તો વિદ્યાર્થી મિત્રો પહેલા તો તમને ઓડિયો વિડીયો એકદમ બરાબર આવતો હોય તો કમેન્ટ તમે કરી શકો છો, ફટાફટ કમેન્ટમાં લખી દો કે બરાબર જય હિન્દ જય ભારત. ઓકે, સિંધી સાહેબ આપણા કહેતા હોય એમ છે, ડાયરેક્ટ શરૂઆત કરીએ, બરાબર. ઓકે ચલો સાહેબ, પણ એક વસ્તુ છે, બરાબર, સવારે 8 વાગે જય હિન્દ જય ભારત થી શરૂઆત થાય અને રાત્રે 12 વાગે 11:30 થી 12 વાગે શું કે જય હિન્દ જય ભારત સાથે આપણે શું કે પતે.
જય હિન્દ, જય
મતલબ એનો મતલબ કે વેકઅપ થી લઈ, બરાબર, અને સ્લીપિંગ સુધીની તમામે તમામ શું કે પ્રિપરેશનના પ્રોગ્રામ તમને વેબ સંકુલમાં ફ્રી ઓફ કોસ્ટમાં દોસ્તો મળે છે.
ફ્રી ઓફ કોસ્ટ.
ઓકે, તો
અને આજના લેક્ચરની ખાસિયત પણ એ છે કે આજની લેક્ચરની તૈયારી કરવી હોય તો ફ્રી વિડીયો લેક્ચર પણ તમને મળી જશે. કયા કયા લેક્ચર સિલેબસ મુજબ જોવા એ પણ મારે તમને આજે સમજાવવાનું છે.
મળી જશે. હા, પોલિટીના સાહેબ તમને આરામથી ફ્રી વિડીયો લેક્ચર્સ આપી દેશે સિલેબસ પ્રમાણે. ઓકે સાહેબ, તો એક વસ્તુ છે, તો હું વિદ્યાર્થી મિત્રોને કહી દઉં કે આ તમને જોઈને ઇન્સ્પાયર થયો આ વસ્તુને લઈને કે તમે ફ્રી વિડીયો લેક્ચર્સ આપવાના છો સિરીઝમાં, તો મેં અગાઉ ઓલરેડી લેક્ચર્સ લીધેલા છે યુટ્યુબમાં, તો એની પણ હું અત્યારે તમને પ્રોમિસ કરું છું, બરાબર, આ અત્યારે ઓન the spot તો નહીં થાય, પણ વિધિન 1 કે 2 દિવસની અંદર હું આખી આખી શું કે પ્લેલિસ્ટ બનાવી એ જ રીતે
હા, બરાબર બરાબર, એ જ રીતે છે સાહેબ. મારે મેં ઓલરેડી વિડીયો લેક્ચર્સ લીધેલા છે, પરંતુ સિલેબસ મુજબ એને કેવી રીતે જોવા ને એ હું સમજાવવાનો.
એ સમજાવવાનો છે. ઓકે, સરસ સરસ, વેરી ગુડ સાહેબ. તો એવું હું એકાદ વાર કરી નાખીશ સાહેબ પછી, બરાબર, તમારા તરફથી મને થોડુંક એક ઇન્સ્પિરેશન આ બાબતે મળ્યું તો વિદ્યાર્થી મિત્રોને ફાયદો થતો હોય તો એ બાબતે સારી વાત છે.
ચોક્કસ સાહેબ,
સાહેબ, પોલિટી, આપણે એક વાત કરીએ કે પોલિટીના 30 માર્ક્સ છે કમ્પલસરી, બરાબર?
ચલો આગળ. બરાબર છે.
હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો શું કે, સાહેબ, હાહાકાર મચી ગયો, મેથ્સ રીઝનિંગ, મેથ્સ રીઝનિંગ. પણ સાહેબ, કમ્પલસરી સબ્જેક્ટ, સાહેબ, હું મેથ્સ રીઝનિંગ ખાલી નથી માનતો, મેથ્સ, રીઝનિંગ, ઇંગ્લિશ, ગુજરાતી અને પોલિટી.
પોલિટી.
ઓકે, હવે તમારે કોઈ પણ એક્ઝામ પાસ કરવી છે સાહેબ, જીપીએસસી કરવી છે, ઓકે, ઇંગ્લિશ, ગુજરાતી, પોલિટી મેન્સમાં આવે, પ્રિલિમ્સમાં આવે. ઓકે, મેથ્સ, રીઝનિંગ પ્રિલિમ્સમાં આવે. સાહેબ, ક્લાસ 3 ની એક્ઝામ પાસ કરવી, maths, reasoning, English, Gujarati, polity prelims અને મેન્સમાં બંનેમાં આવે છે. ઓકે, બીજી વસ્તુ છે સાહેબ, તમારે કોઈ પણ પીએસઆઈ ની એક્ઝામ પાસ કરવી છે, maths, reasoning, English, Gujarati, polity, બરાબર? તમારે કોન્સ્ટેબલની એક્ઝામ પાસ કરવી છે, બસ ખાલી ઇંગ્લિશ કાઢી નાખો, બાકી આવી ગયું.
બાકી બધું કોમ
તો આ સબ્જેક્ટ હવે તમારી જીવનના શું કહેવાય કે આ સબ્જેક્ટ તમારા કમ્પલસરી સબ્જેક્ટ થઈ ગયા છે તમારી લાઈફના. તો આને તમારે કમ્પલસરી હવે કરવાના રહ્યા, આમાં બાંધછોડ ચાલશે નહીં દોસ્તો.
નહીં.
ઓકે, એટલે આ વસ્તુ ખાસ ધ્યાન. તો પોલિટીના 30 માર્ક્સ છે, મેથ્સ અને રીઝનિંગ બેના થઈને 40 માર્ક્સ છે, બરાબર?
40 માર્ક્સ.
ઓકે, મેથ્સ રીઝનિંગ કેમ સાહેબ? બધાને એમ હતું રીઝનિંગ, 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 પણ હવે આ રીઝનિંગ જ હતું બધાને. બધાને એમ કે હાશ, મેથ્સ નથી કરવાનું.
મેથ્સ નથી.
સમજ પડી કે નહીં? હા, ખ્યાલ આવે ને બધાને? હવે સાહેબ, પ્રિલિમ્સ એક્ઝામમાં એટલું ઈઝી રીઝનિંગ પૂછી નાખ્યું, બરાબર? ઓકે, ને વિદ્યાર્થી મિત્રો કોન્ફિડન્સ સાથે બહાર નીકળ્યા એક્ઝામ આપીને, મતલબ દુખી દુખી થઈને બહાર નથી નીકળ્યા, ખુશ થઈને બહાર નીકળ્યા, બરાબર?
કોન્ફિડન્સ ખુશ થઈ બહાર.
હવે સીધી વાત છે, તો થોડુંક મેન્સમાં તો તમને દુખી તો થોડાક તો કરે, એનો થોડો હક તો બને જ છે.
મેથ્સ
ઓકે, એટલે મેથ્સ આવેલું છે સાહેબ. તો મેથ્સમાં શું છે, રિઝનિંગમાં શું છે, આપણે ડિટેલ સિલેબસ સમજાવવાનો છે તમને દરેક વિદ્યાર્થી મિત્રોને. એક વખત લિંક શેર કરી દો, વિડીયોને લાઈક કરી દો અને ભાઈ, અવાજ, ઓડિયો, વિડીયો એકદમ બરાબર આવી રહ્યો છે તો કમેન્ટમાં ઓકે લખી દો, બરાબર છે? ચાલો સાહેબ, આગળ વધીએ. સાહેબ, એક મસ્ત મજાની એનાઉન્સમેન્ટ છે કે cce mains, બરાબર, ગ્રુપ એ અને બી બંનેની ઓફલાઈન બેચ આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ.
mains.
ઓફલાઈન બેચનો ટાઈમ છે સાહેબ 15 મે થી આપણે બેચ શરૂ થઈ રહી છે અને 15 મે ના રોજ, ઓકે, એનો ટાઈમ છે સવારે 8 થી 12. સાહેબ, કમ્પલસરી 8 થી 12 જ રાખવો પડે. ઓકે, આપણે ગુજરાતની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટી ટીમ છે. મુખ્ય પરીક્ષા માટેના તમને પુસ્તકો એકદમ ફ્રીમાં મળશે. ગ્રુપ એ અને બી બંનેની એક સાથે તૈયારી થશે. ગુજરાતી અને ઇંગ્લિશના પેપર ઉપર વિશેષ ધ્યાન આપવામાં આવશે, બરાબર છે? અને સમયાંતરે જીપીએસસી પાસ અધિકારી દ્વારા માર્ગદર્શન. અને સાહેબ,
હવે એ શરૂ થઈ સાહેબ આ ગાંધીનગરની અંદર, ગાંધીનગરની અંદર અને કોઈ અમદાવાદની અંદર
આ ગાંધીનગરની અને આ અમદાવાદની અંદર. અમદાવાદની અંદર મિત્રો આ બેચ શરૂ થવા જઈ રહી છે 13 તારીખે.
13 તારીખે
ઓકે, અને એનો સમય જે રહેશે સવારે 8 થી 10 નો રહેશે મિત્રો. ઓકે, એટલે આ વસ્તુનું દરેક વિદ્યાર્થી મિત્રો આ બાબતે ધ્યાન દોરશે. ચલો આગળ વધીએ સાહેબ. ઓકે, તો સાહેબ સૌથી પહેલી વસ્તુ સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, જે 40 માર્ક્સનો સિલેબસ છે. ઓકે, એ 40 માર્ક્સના સિલેબસ વિશે હું જરા જણાવી દઉં. ઓકે મિત્રો, એટલે આ વસ્તુ ખાસ ધ્યાન આપશો 40 માર્ક્સના સિલેબસ વિશે. તો સાહેબ પહેલા એક વસ્તુ સમજીએ આપણે છે ને, અહીંયા સુધી જઈએ આ 7 ટોપિક. હવે સાહેબ એક વસ્તુ સમજી લઈએ આપણે, બહુ મસ્ત વસ્તુ છે. શું કે જે ટોપિક પ્રિલિમ્સમાં લોડ નહોતો આપ્યો વિદ્યાર્થી મિત્રોને, એ ટોપિક હવે મેન્સમાં આવી ગયા છે, બરાબર?
મેન્સમાં આવશે.
હવે સાહેબ એક વસ્તુ છે, તાર્કિક વિશ્લેષણ, સામાન્ય યાની કે રીઝનિંગ અને મેથ્સ. હવે જ્યારે સિલેબસ આવ્યો હતો ને પ્રિલિમ્સનો, તો એમાં રીઝનિંગમાં 7 ટોપિક હતા, એની જગ્યાએ 6 કરી નાખ્યા, એક ટોપિક કાઢી નાખ્યો.
6 કરી નાખે.
સાહેબ તમને ધ્યાનથી જો ક્યાંય લોહીના સંબંધ દેખાય છે? તાર્કિક વિશ્લેષણાત્મક સંખ્યા, સંખ્યા શ્રેણી, સંકેત અને ઉકેલ, સમસંબંધ વિષય, ઘડિયાળ, કેલેન્ડર, ઉંમર સંબંધિત પ્રશ્નો, સંખ્યા વ્યવસ્થા અને તેના માનક ક્રમ, માહિતીનું અર્થઘટન, વિશ્લેષણ, માહિતીની પર્યાપ્તતા અને સંભાવના.
સંભાવના.
બરાબર સાહેબ, બ્લડ રિલેશન ક્યાંય દેખાતું નથી.
ક્યાંય નથી.
એનો મતલબ સાહેબ, એક ટોપિક કાઢી નાખો બ્લડ રિલેશન, બાકી બધું એઝ it is આવી ગયું.
ઓકે,
બ્લડ રિલેશન કાઢી નાખ્યું, બરાબર છે?
બરાબર છે.
એટલે ઘણા બધાને એમ કે લોહીના સંબંધો પહેલા પાર્ટમાં ભણી લીધા, તો બ્લડ રિલેશન નીકળી ગયું પહેલા પાર્ટમાંથી.
ઓકે,
ઓકે, હવે આ વસ્તુ તાર્કિક વિશ્લેષણાત્મક ક્ષમતા એટલે નોન વર્બલ, જેને આપણે 9 ટોપિક ઓલરેડી આપણા સિલેબસમાં મૂકેલા છે, ઓફલાઈન હોય, ઓનલાઈન હોય, બધે જ ભણાવેલા છે. તો non verbal as it is છે, બરાબર? એમાં નોન વર્બલ શ્રેણી છે, સમસંબંધ છે, વર્ગીકરણ છે, okay, water image, mirror image, paper cutting, paper folding, આ બધી જ વસ્તુ. એટલે કે એનો મતલબ કે સાહેબ, આજે કમ્પ્લીટ તાર્કિક વિશ્લેષણાત્મક ક્ષમતા જે છે એ નોન વર્બલ આખે આખું આની અંદર છે સાહેબ.
બરાબર છે.
ઓકે, બીજી વસ્તુ જોઈએ, સંખ્યા શ્રેણી કમ્પલસરી પૂછાય, ઓકે, બધાને ખબર છે. સંબંધક વિષય એટલે કે સમસંબંધ. હવે આમાં છે ને પ્રિલિમ્સમાં સમસંબંધ છે ખાલી સંખ્યા માત્ર હતો.
સમસંબંધ જે સંખ્યા.
હવે આમાં આપણે થોડુંક એલર્ટ રહેવું પડશે, ઓકે, કે કરંટ અફેર વાળો પણ સમસંબંધ આવી શકે, બરાબર?
ઓકે, એટલે કોઈ દેશની રાજધાની આવી જાય.
હવે એક દેશની રાજધાની આવી જાય. હવે ધારો કે આપણને એવું લખ્યું હોય, બરાબર, ઓકે, કે અહીંયા આપણને એવું લખ્યું ભારત તો દિલ્હી, બરાબર, ઓકે, તો ભારત તો દિલ્હી, તો અહીંયા આપણને એવું કીધું યુએસએ, તો શું આવશે ભાઈ?
દિલ્હી.
તો ભાઈ વોશિંગ્ટન, બરાબર છે? ઓકે, આ રીતે તો ભાઈ સીધી વસ્તુ છે, રાઈટ? તો આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. ઓકે, તો સમસંબંધક વિષય. પછી સાહેબ જો ઘડિયાળ પ્રિલિમ્સમાં નહોતું આવ્યું, કેલેન્ડર પ્રિલિમ્સમાં નહોતું આવ્યું, ઉંમર સંબંધિત પ્રશ્નો પ્રિલિમ્સમાં હતા, મેન્સમાં પણ છે.
નથી, મીન્સમાં
એટલે તમારે નવું સાહેબ, નવું આ વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે સાહેબ? નવું નવું નહીં, નવું ઘડિયાળ ને કેલેન્ડર બે કરવાનું છે.
કેલેન્ડર કરવું.
ઓકે, સંખ્યા વ્યવસ્થા અને તેના માનક ક્રમ. સાહેબ, સંખ્યા વ્યવસ્થા અને માનક ક્રમ એટલે આનો મતલબ થાય નંબર સિસ્ટમ. હા, બેઠક નહીં, સંખ્યા વ્યવસ્થા અને માનક ક્રમ, એટલે આખો મેથ્સ બેઝ ટોપિક થઈ ગયો.
બેઠક વ્યવસ્થા. ઓકે, બરાબર,
એટલે કે એની અંદર મેથેમેટિકલ રીઝનિંગ આવી ગયું, બરાબર? સંખ્યા વ્યવસ્થા એટલે કે નંબર સિસ્ટમ જે આવે, બરાબર? ઓકે, બેઠક વ્યવસ્થાનો કોન્સેપ્ટ પણ આની અંદર આવી શકે, કારણ કે સંખ્યા વ્યવસ્થામાં બેઠક વ્યવસ્થા ટાઈપના સવાલો પણ પૂછી શકે.
પૂછી શકે.
ઓકે, બીજી વસ્તુ માહિતીનું અર્થઘટન એટલે સાહેબ ડીઆઈ. ઓકે, માહિતીનું વિશ્લેષણ એટલે પણ ડીઆઈ, માહિતીની પર્યાપ્તતા એટલે ડેટા સફિશિયન્સી.
ડેટા સફિશિયન્ટ.
ઓકે, અને સંભાવના સાહેબ આ એકદમ નવો ટોપિક છે.
નવું ચેપ્ટર.
તો સાહેબ આ વખતે મેન્સમાં જે નવું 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 એડ થયું છે એ નવા નવામાં પહેલા આવશે સંભાવના, ઓકે, એના પછી આવશે સાહેબ ઘડિયાળ, એના પછી આવશે સાહેબ કેલેન્ડર. ઓકે, આ નવું થયું છે સાહેબ. સરેરાશ યા મધ્યક, મધ્યસ્થ અને બહુલક.
બરાબર,
ઓકે, અને ભારિત સરેરાશ સાહેબ આ નવું એડ થયું, ભારિત સરેરાશ જે લાસ્ટ સિલેબસમાં નહોતું.
ભારિત સરેરાશ.
નવું કઈ નથી, એક દાખલો સાહેબ ગણ નાખીને ભારિત સરેરાશનો બધું જ આવડી જાય, બરાબર?
આ જીપીએસસી માં શરૂઆતથી નવો સિલેબસની અંદર આ ભારિત સરેરાશ મૂકેલું હતું.
ઓકે, ભારિત સરેરાશ તો છે જ વર્ષોથી. ઘાત ઘાતાંક વર્ગ વર્ગમૂળ ઘન ઘનમૂળ ગુસા લસા જૂનું જ છે.
લસાગસ
ટકાવારી, સાદું વ્યાજ, ચક્ર. સાહેબ સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ છે ને ગયા વખતના સિલેબસમાં નહોતું લખ્યું, પણ આ વખતે લખી નાખ્યું છે.
નહોતું.
નફો નુકસાન તો હતું જ, સમય, અંતર, કાર્ય, ઝડપ, અંતર, આ બધું હતું જ. સાહેબ ખાલી અને ખાલી 40 માર્ક્સમાં મેથ્સ ને રીઝનિંગ આપ્યું. હવે એમાં મેથ્સના 7 ટોપિક આપી દીધા છે. હવે સાહેબ હું અગર એવું કહેવા જાઉં તો આ છઠ્ઠો ટોપિક છે ને, આમ જોવા જાય ને તો 5 5 ટોપિક કહેવાય.
આ 10 ટોપિકમાંથી પહેલા 5 પ્યોર રીઝનિંગ અને નીચેના 5 શું આવે? પ્યોર મેથ્સ, બરાબર છે?
પ્યોર મેથ્સ
ઓકે, આટલી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની. તો 5 5 ટોપિક છે, એટલે સાહેબ અગર અંદાજો લઈએ તો 20-20 માર્ક્સનું મેથ્સ રીઝનિંગ પૂછાય આરામથી, બરાબર?
આરામથી.
હવે એમાં રીઝનિંગના 20 માર્ક્સ સિક્યોર કરવા એકદમ તમારે ખાલી સાહેબ હવે પ્રિલિમ્સમાં જે છે એ જ આમાં મેઇન્સમાં છે.
એ જ
પ્રિલિમ્સમાં એટલી ભયંકર સૌથી વધારે પ્રેક્ટિસ એની થઈ હોય રીઝનિંગની.
રીઝનિંગની.
ઓકે, તો તમારે ઘડિયાળને કેલેન્ડર કરવાનું છે. ઘડિયાળને કેલેન્ડરના 100-100 પ્રશ્નો કરી નાખો, તમારો પૂરેપૂરા 20 માર્ક રોકડા, આમાં કઈ ઘટે જ નહીં એવું આવશે.
પૂરું થઈ ગયું,
બીજી વસ્તુ મેથ્સની અંદર સાહેબ જે છે તો એક વસ્તુ છે, ટકાવારી અગર આવડે તો સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ અને નફો નુકસાન આરામથી આવડે.
આરામથી આવડે.
ઓકે, બીજી વસ્તુ છે ઘાત ઘાતાંક, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, લસા ગુસા આવડે. ઓકે, તો સાહેબ બીજા બધા કોન્સેપ્ટ આરામથી આવડે. સાહેબ એનો મતલબ આમાં જે બિનજરૂરી બેકાર ભાગીદારી નીકળી ગયું, બરાબર? ઓકે, બીજા જે બિનજરૂરી ચેપ્ટર હતા નીકળી ગયા. સાહેબ ક્યાંય એટલે ક્યાંય આપણને ગુણોત્તર અને પ્રમાણ નથી દેખાતું, જોઈ લો તમે. ઓકે, ગુણોત્તર અને પ્રમાણ નથી દેખાતું.
ટૂંકમાં મિક્સર એન્ડ એલિગેશન વાળો પણ એક ટોપિક નથી.
હા, એટલે ગુણોત્તર નથી આવતું, ગુણોત્તર નથી દેખાણું, એટલે સાહેબ મિશ્રણ નીકળી ગયું, ભાગીદારી નીકળી ગયું.
બારી
પણ એક વસ્તુ વિદ્યાર્થી મિત્રોને હું કહીશ, દેખાતું નથી એનો મતલબ એમ નહીં, કારણ કે સાહેબ અહીંયા માહિતીનું અર્થઘટન આપ્યું, એટલે માહિતીનું અર્થઘટન કરતી વખતે ગુણોત્તરની જરૂર પડે, માહિતીનું વિશ્લેષણ કરતી વખતે ગુણોત્તરની જરૂર પડે.
ઓકે, જરૂર
ઓકે, એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, બરાબર છે? તો ગુણોત્તર તમને પૂછી શકે. અને સાહેબ માહિતીની પર્યાપ્તતામાં ગુણોત્તરનો સવાલ પૂછીને કહો લખવું નથી, પણ ગુણોત્તરના કોન્સેપ્ટ તૈયાર હોવા જોઈએ.
પૂછી શકે. જોઈએ
તો સાહેબ મેથ્સમાં સૌથી ઇમ્પોર્ટન્ટ આ સાહેબ વન લાઇનર કહેવાય આને, એરિથમેટિક રીઝનિંગ અને એરિથમેટિકલ મેથ્સ કહેવાય. ખાલી અને ખાલી એરિથમેટિક જ કરવાનું છે તમારે. અને સાહેબ સાવ સાદું ને સિમ્પલ મેથ્સ, સરેરાશ, મધ્યક, મધ્યસ્થ, બહુલક અને ભારિત મધ્ય. આરામથી એક લેક્ચરમાં તમે ઓકે 50 ક્વેશ્ચન ગણી નાખો, આ કોન્સેપ્ટ તૈયાર થઈ જાય. ઓકે, ઘાત ઘાતાંક, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, ગુસા લસા. સાહેબ આ ઘાત ઘાતાંક છે 50 ક્વેશ્ચન, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળના 50 ક્વેશ્ચન, ગુસા લસાના 50 ક્વેશ્ચન, એટલા સરખી સારામાં સારા.
50 ક્વેશ્ચન
પણ સાહેબ એક વસ્તુ હું બધાને કહીશ, મેન્સ છે એટલે કોન્સેપ્ટ આધારિત જવું. પહેલા સાહેબ કોન્સેપ્ટ ક્લિયર કરવાનો. વિદ્યાર્થી મિત્રોને ખાસ સૂચના આપીશ, બરાબર છે? સાહેબ એક વસ્તુ તમે સમજી લો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રો શોર્ટકટ ટ્રીક શીખીને જાય. ઓકે, સારી વાત છે, શોર્ટકટમાં થઈ જાય તો ટાઈમ બચે, બરાબર છે, બહુ સારી વાત છે, હું નથી પાડતો.
બચે.
ઓકે, પણ સાહેબ સવાલ કેવા હું માંગે છે ખબર જ ન પડે, શોર્ટકટ ને હું કરવાના, ખીચામાં તો એમને પડી રહેશે કાપલીની જેમ, બરાબર છે?
બિલકુલ સાહેબ,
સીધી વાત છે. તો પહેલી વસ્તુ એ છે કે દાખલાનું શોર્ટકટ શીખો, જરૂરી છે, શોર્ટકટ ટાઈમ બચાવવા માટે જરૂરી છે.
જરૂરી છે.
ઓકે રાઈટ, એ બધું જ જરૂરી છે. ઓકે રાઈટ, પણ કહેવાનો મતલબ એ છે કે પેલા સવાલ હું કહેવા માંગે છે એ સમજવા માટે તમને કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ, બરાબર છે? આ ખાસ ધ્યાન. હવે સાહેબ એક વસ્તુ સમજી લો, માની લો કે એવો સવાલ હોય, એક્સ અને વાય બે વ્યક્તિ છે, એની ઉંમરનો ગુણોત્તર 5:7 છે. ઓકે, 10 વર્ષ પછી, બરાબર, એક્સ અને વાય આપણને આપેલા છે, એની ઉંમરનો જે ગુણોત્તર છે, તો એની ઉંમરનો ગુણોત્તર માની લો કે આપણને આપ્યો છે 3:4 થયો.
બરાબર,
ઓકે, તો હવે સવાલ એ છે હાલની ઉંમર શોધો. હવે બધા વિદ્યાર્થી મિત્રોના ખબર જ છે કે સાહેબ આમાં શું પ્રોસેસ થાય, કે સાહેબ આ ગુણોત્તર કઈ રીતે બન્યો? સાહેબ ઓરિજિનલ ઉંમર હશે કંઈક, એમાંથી કંઈક સામાન્ય નીકળ્યા પછી ગુણોત્તર બને.
બને.
ઓકે, હવે એ સામાન્ય હું નીકળું ખબર નથી, એટલે એક્સ એક્સ મૂકી દો. આ એક્સ એટલે ભાઈ સીધી વસ્તુ છે, એક્સ ધારેલી મેથડ નથી, કોન્સેપ્ટ. એક્સ હું કામ ગણો એનું કારણ ખબર હોવી જોઈએ, બરાબર છે? હવે પછી તમે અહીંયાથી અહીંયા જઈ રહ્યા છો તો 10 વર્ષ આગળ વધી રહ્યા છો, તો 5x અને 7x બેમાં 10 10 વર્ષનો વધારો થાય. ઓકે, અને હવે એના પછી ગુણોત્તર, ઓકે, 3 ના છેદમાં 4.
3:4.
તો સાહેબ મેં આ ડિટેલ આપી, હા કે ના? તો આ ઘટના કેમ બની કારણ સાથે ખબર હોવી જોઈએ, તો તમે સવાલ હવે સાહેબ શોર્ટકટ, આ કારણ તમને સમજાઈ ગયું.
બરાબર,
તો પેલા 5 સવાલ જ્યારે ગણો ત્યારે એ કોન્સેપ્ટ વાળા ગણો, ભલે ડિટેલમાં ગણવા પડે. હું તો એમ કહું ભલે 5 ની 7 ભલે સ્ટેપ થાય, પણ પેલા જ્યારે કોઈ પણ ક્વેશ્ચન ગણો તો કોન્સેપ્ચ્યુઅલ બેઝ ગણો, જેથી કરીને તમને સવાલની અન્ડરસ્ટેન્ડિંગ ક્લિયર થાય કે સવાલ કહેવા શું માંગે છે. સમજ પડી કે નહીં? ઘણા લોકો એમ કે સાહેબ સવાલમાં વાંચીને ખબર જ નથી પડતી હું કહેવા માંગે છે. એટલા માટે નથી ખબર પડતી કે આપણે ખાલી શોર્ટકટમાં પડીએ છીએ. ભાઈ કોન્સેપ્ટ છે એના આધારે શોર્ટકટ બનાવો. શોર્ટકટ ઉપરથી કોઈ સવાલ લગભગ સોલ્વ થતા વાર લાગી જાય. ઓકે, અને ન વાર લાગે, શોર્ટકટ યુઝ ત્યારે જ થશે જ્યારે તમારો કોન્સેપ્ટ ક્લિયર હશે. તો પહેલી વાત કોન્સેપ્ટ ક્લેરિફિકેશન પર ધ્યાન આપવું છે, બરાબર છે દરેક વિદ્યાર્થી મિત્રો?
બરાબર છે.
તો સાહેબ બસ આટલું રૂડું રૂપાળું મેં કહી દીધું છે. 20 માર્ક્સનું રીઝનિંગ છે, 20 માર્ક્સનું સાહેબ મેથ્સ છે. ઓકે, વધારે મહેનત કરવાની જરૂર નથી, જૂનું જે છે એને ખાલી રિવાઇઝ કરો બસ. ઘડિયાળ, ઓકે સાહેબ, કેલેન્ડર. હા, એક વસ્તુ સાહેબ કહીશ, માહિતીનું અર્થઘટન અને માહિતીનું વિશ્લેષણ, ઓકે, અને માહિતીની પર્યાપ્તતાની સંભાવના. સાહેબ આ ટોપિક જે છે ને એના ઉપર બહુ ધ્યાન રાખજો, કારણ કે આ છઠ્ઠા નંબરનો ટોપિક છે ને રીઝનિંગમાં પણ લાગુ પડે ને મેથ્સમાં લાગુ પડે.
મેથ્સમાં પણ લાગે.
અને સાહેબ એક વસ્તુ 40 માર્ક્સનું છે ને, હું ગેરંટી મારીને કહી દઉં છું, આ ટોપિકમાંથી 10+ માર્ક્સનું જ આવશે, આ એક ટોપિકમાંથી ખાલી.
બરાબર. આ લૂપ છોડી છે સાહેબ કે આની અંદરથી અમે ગમે તે પૂછી શકીએ.
હા, ગમે તે પૂછી શકીએ. એટલે એટલા માટે તમારે શું કરવું પડશે? તો સાહેબ હું વિદ્યાર્થી મિત્રોને સજેશન આપીશ કે આ ચેપ્ટર કરતા પહેલા, ઓકે, આ ચેપ્ટર કરતા પહેલા સરેરાશ કરી લેવું, ઓકે રાઈટ, પછી ટકાવારી અને નફો ખોટ ખાસ કરવું, ટકાવારી અને નફો ખોટ ખાસ કરવું, ઓકે, અને એની સાથે સાથે સાહેબ ગુણોત્તર કરવું, એટલું હું સજેશન આપીશ.
બરાબર,
ઓકે સાહેબ, મેથ્સની અંદર કોઈ વિદ્યાર્થીને અગર લસાગુસા આવડે છે, ટકાવારી આવડે છે અને ગુણોત્તરને પ્રમાણ અને સરેરાશ, આ 4 ચેપ્ટર આવડે છે, અને આ 4 ચેપ્ટરમાં હું તમને કહું કે દરેકે દરેક ચેપ્ટરમાં કમસે કમ 500 500 પ્લસ ક્વેશ્ચનની પ્રેક્ટિસ કરી નાખો તમે સાહેબ, ગમે એનાથી મળી જાય.
આરામ.
500 ક્વેશ્ચન પ્લસ તમે પ્રેક્ટિસ કરી નાખો, ઓકે, એટલે લગભગ તમને ક્યાંય કોઈ ઘટવા નહીં દે છે, બરાબર છે? તો સાહેબ બસ આટલું અમારું જે 40 માર્કનું હતું એમાં કહી દીધું. હવે કોઈ વિદ્યાર્થી મિત્રોને સવાલ હશે તો સાહેબ આપણે આગળ પૂછશું. ઓકે, પહેલા આપણે તમારા પોલિટી બાબતે જઈએ, સમજાવી દઈએ સિલેબસ.
બરાબર. ચલો,
ઓકે, તો તમારા ઉપર સાહેબ હેન્ડ ઓવર કરીએ.
તો હવે પોલિટીની અંદર આપણે શરૂઆત કરીએ તો જો અહીંયા પોલિટીની અંદર રાજ્ય વ્યવસ્થા લખેલું છે અને એક નવો ટોપિક એડ કરેલો છે આરટીઆઈ.
આરટીઆઈ.
ટોટલ થઈને આ 30 માર્ક્સનું છે. હવે 30 માર્ક્સની અંદર ટોટલ 8 ટોપિકો છે. હવે કેવી રીતે આ ટોપિકોને કરવા, કેવી રીતે લેક્ચર જોવા, એની અંદર ધ્યાનથી સમજો દરેક વસ્તુ. સૌથી પહેલા એ લખેલું છે ભારતીય બંધારણ ઉદ્ભવ અને વિકાસ, આ પહેલો ટોપિક છે. હવે ઉદ્ભવ અને વિકાસમાં શું આવે? તો ઉદ્ભવ અને વિકાસની અંદર તમારે ઐતિહાસિક પૃષ્ઠભૂમિ એટલે એક્ટ કરવા પડશે.
બંધારણ સભા તમારે કરવી પડશે. સાથે સાથે બંધારણનું નિર્માણ કેટલી બેઠકો થઈ, કેટલા વર્ષ લાગે, એ વસ્તુ પણ તમારે કરવી પડશે. ટૂંકમાં આ એક જ ટોપિકની અંદર આ બે ટોપિક, આ બધું ઉદ્ભવ, વિકાસ અને લાક્ષણિકતાની અંદર ત્રણ ટોપિક ઇન્ક્લુડ છે. એક પૃષ્ઠભૂમિ, એક બંધારણ સભા અને બંધારણનું નિર્માણ. છેલ્લે હું તમને લખાઈ દઉં છું. એના પછી આમુખ, મૂળભૂત અધિકાર અને ફરજો, આ બધા સેપરેટ ટોપિક છે, આનો તમને આઈડિયા આવી જશે. રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને અગત્યના બંધારણીય સુધારા. તો પહેલાની અંદર તમે ગણો તો 7 થી 8 ટોપિક તમને મળી જશે. એના પછી તમે એ જુઓ, સંઘ અને રાજ્યના કાર્યો, જવાબદારી, સંસદ અને વિધાનમંડળ. તો એ સંઘ રાજ્યોના કાર્યોનો મતલબ શું થઈ ગયો? કેન્દ્રની અંદર જેટલા પણ કારોબારીના કાર્યો હોય, રાષ્ટ્રપતિ, વડાપ્રધાન જેવા હોદ્દા, અને રાજ્યની અંદર મુખ્યમંત્રી છે, એડવોકેટ જનરલ છે, એ તમામ ટાઈપના હોદ્દા, અને સાથે સાથે અહીંયા સંસદની વાત કરી છે તો એવી જ રીતે રાજ્યના વિધાનમંડળ. એટલે કેન્દ્રના ત્રણેય અંગો અને રાજ્યના ત્રણેય અંગોને આપણે સમજવાના છે. એના પછી સંપૂર્ણ ન્યાયપાલિકા છે, જેની અંદર તમને ન્યાયિક સમીક્ષા જોવા મળે છે, જનહિત યાચિકા, પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન, PIL ની વાત કરેલી છે, બંધારણીય રીટ આર્ટિકલ 32. એના પછી બંધારણનો સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક એવું બંધારણીય સંસ્થા. બંધારણીય સંસ્થાઓની વાત કરી, જેમાં ચૂંટણી પંચ ગણી લો, યુપીએસસી ગણી લો, આ તમામ પ્રકારની સંસ્થાઓ વિશેની ક્વેશ્ચન પૂછશે. પછી એના પછી જે સંસ્થાઓ બાકીની રહી જશે, વૈધાનિક સંસ્થા, નિયમનકારી સંસ્થા, અર્ધન્યાયી સંસ્થા, એનો એક પ્રશ્ન વધારે વધારે જો મેજરલી ટોપિક મારા અંદાજ પ્રમાણે અહીંયાથી પ્રશ્નો પૂછવાના ચાન્સીસ આ બે ટોપિકમાંથી મેજર હશે. કારણ કે સાહેબ, પ્રશ્નની અંદર પેપર હાર્ડ બનાવવું હોય તો શું કરશે? આ બધા ટોપિક તો બધાને આવડવાના છે, પણ આજે ચોથો અને પાંચમો ટોપિક છે, જે છઠ્ઠા ટોપિકની જે રીતે વાત કરી, આ ટોપિકની અંદર એટલા બધા આંકડાઓ છે, એટલા બધા ડેટા છે કે આમાં કન્ફ્યુઝ થશે.
બધાને આવડવાના છે. હા, ડેટા છે, કન્ફ્યુઝ થશે.
એટલે અહીંયાથી જો પેપર હાર્ડ કાઢવું હશે, જો મેરિટની અંદર ડાઉન લઈ જવું હશે, તો ચોથો અને પાંચમો ટોપિક એ ગેમ ચેન્જર હશે.
જી,
આ ટોપિક સૌથી પહેલા કરવો હું તમને એ રિકમેન્ડ કરીશ, કારણ કે આની અંદરથી પ્રશ્નો અઢળક બનશે, કારણ કે આગળના પ્રશ્નો તમને જોવે એટલા પ્રશ્નો મળી જશે.
એટલે મતલબ સૌથી ફેક્ચ્યુઅલ ડેટા આમાં હશે.
યસ, ફેક્ચ્યુઅલ ડેટા, કારણ કે આમાં છે ને બદલાતું રહેશે, કેટલા મેમ્બર છે, કેટલાની ઉંમર કેટલા વર્ષ છે, કોણ ફરીથી ભાગ લઈ શકે, નથી લઈ શકતું, એટલા બધા ફેક્ચ્યુઅલ ડેટા આની અંદર ભેગા થશે એટલા માટે.
જી,
એના પછી સ્થાનિક સ્વરાજ. સ્થાનિક સ્વરાજની અંદર પંચાયત તમારું આખું આવી ગયું, નગરપાલિકા આવી જશે. કેન્દ્ર રાજ્યના સરકારની અગત્યની નીતિઓ અને કાર્યક્રમ, કરંટ રિલેટેડ ટોપિક છે આ, કે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારની અગત્યની નીતિ હોય, અગત્યના કાર્યક્રમો હોય, અગત્યની સંધિ હોય, ટૂંકમાં આ કરંટ રિલેટેડ તમારો ટોપિક રહેવાનો છે.
હમ
એના પછી જાહેર માહિતી અધિકાર, આરટીઆઈ એક્ટ, ટૂંક સમયની અંદર હું આ પણ તમને સમજાવી દઈશ. હવે આજે સિલેબસ છે ને સાહેબ, 8 ટોપિકનો સિલેબસ છે.
હા હા,
હવે 8 ટોપિકની અંદરથી ઘણા બધા લેક્ચર મેં લીધેલા છે, આખું પ્લેલિસ્ટ બનાવેલું છે જેમાં તમામ પ્રકારના ટોપિક મેં કવર કરેલા છે.
ઓકે, જી સાહેબ,
હવે એ હું સમજાવી દઉં વન બાય વન.
જેમ કે જો,
સાહેબ, એક ખાલી એક ડિસ્ટર્બ કરો, બેક કરજો ને એક મિનિટ તમને ડિસ્ટર્બ.
બિલકુલ સાહેબ,
સાહેબ, આ જે ટોપિક આખું જે છે આરટીઆઈ એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન, બરાબર?
યસ,
ઓકે, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, બરાબર. તો હવે આ એક આટલી વસ્તુ આપેલી છે.
બરાબર,
સાહેબ, એક વસ્તુ તમને આ આરટીઆઈ સ્પેશિયલી આમાં મૂકવાનું કારણ શું? કારણ કે સરકારી અધિકારીને ખબર પડવી જોઈએ કે તમે જવાબદાર વ્યક્તિ છો, તમારે સરકારને, તમારે પબ્લિકને જવાબ આપવો પડશે.
જવાબદાર વ્યક્તિ, બરાબર
પબ્લિક પૂછે તો એની પાસે અધિકાર છે. ઓકે, એટલે તમે ભણીને જાઓ, બરાબર? તો પબ્લિક તમને પૂછે, ઓકે, તો તમે એમ કહો કાલે આવજો.
સાહેબ. ઘણા બધા જે મોટા મોટા સ્કેમ છે, 2G spectrum scam છે, આ બધા સ્કેમ આરટીઆઈ થી બહાર આવેલા છે, નથી આવે.
હા, આરટીઆઈ થી બહાર આવ્યા છે, એના વગર નથી આવ્યા, એ વાત સાચી છે સાહેબ. પણ સાહેબ, મારે આ તો ખાલી થોડીક વાર મજાક મસ્તી હતી, મારે પૂછવાની વાત હતી કે સાહેબ, આમાં જે સૌથી વધારે આમ લેટેસ્ટ નવો અપડેટેડ નવું શું આવ્યું આમાં?
નવું સાહેબ, આ બે ટોપિક છે ને નવા છે, એક આ અને એક આરટીઆઈ પૂછતા હતા, પણ એક મૂળભૂત અધિકારના રીતે પણ અલગથી ટોપિક આપી દીધો છે.
હા હા,
એનો મતલબ આરટીઆઈ ની હવે કલમ પણ વાંચવી પડશે, એમાં કઈ કઈ જોગવાઈ છે એ પણ તમારે જોવું પડશે.
કલમ પણ વાંચવી પડશે અને આરટીઆઈ કોના કઈ જોગવાઈ અંડરમાં આવે છે, બધી જ વસ્તુ
યસ, એ બધી જ વસ્તુ આની અંદર વાંચવી પડશે.
અને આરટીઆઈ ના મેન સાહેબ, મને થોડું ઘણું ઇન્ફોર્મેશન ત્યાં સુધી કે કોઈ પણ નવી વસ્તુ એક્ટ આવે, બરાબર? તો એક્ટ આવે ને તો સાહેબ એની વસ્તુ છે, બરાબર, એના મેરિટ્સ એન્ડ ડીમેરિટ્સ, શું કામ આ એક્ટ આવ્યો, એના ફાયદા શું છે, શું કામ પબ્લિકને ક્યાં જરૂરી છે, પબ્લિકને કેવા અધિકાર છે, બરાબર? પાછા એમાં એવું હોય કેવા અધિકાર છે ને પાછા કેવા નથી, તો એ બધી વસ્તુ આની અંદર મિત્રો આવશે.
નથી,
એટલે આરટીઆઈ અત્યારે આવતો હતો, બેઝિક આવતો હતો, પણ હવે નવો આવ્યો છે.
હવે ડિટેલમાં આવશે.
ઓકે, એટલે હવે ડિટેલમાં આવશે. સાહેબ, તમે લેક્ચર એનો લઈ લેવાના છે એમ ને?
ચોક્કસ ચોક્કસ,
ચોક્કસ, વાહ ભાઈ, તો કઈ ઘટવાનું નથી. એટલે દોસ્તો, બંધારણ જે છે હતું પેલા એ જ છે. ઓકે, બસ હવે તમારે ખાલી થોડુંક એની અંદર અમુક વસ્તુમાં ડિટેલિંગમાં કામ કરવું પડશે.
યસ.
જી સાહેબ, આગળ વધીએ આપણે સાહેબ.
ચલો, તો ડિટેલિંગની અંદર પણ અહીંયા મેં 30 માર્ક્સ રાજ્ય વ્યવસ્થામાં ફ્રી લેક્ચર છે આપણે યુટ્યુબ પર મૂકેલા છે, ઘણા બધા લેક્ચરો જોઈ લીધા હશે.
ઓકે,
પણ હવે હું તમને કહીશ કે તમારે કેવી રીતે લેક્ચરને કયા કયા લેક્ચર જોવાના રહેશે.
ચોક્કસ.
જો સૌથી પહેલા સાહેબ, વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હોય છે કે કઈ રીતે લેક્ચર મળશે. તમને બધાને ખબર છે, WebSankul Official ચેનલ છે, એની અંદર તમારે પ્લેલિસ્ટમાં જવું પડશે. પ્લેલિસ્ટમાં જઈને તમારે થોડું ઘણું સ્ક્રોલ કરવું પડશે, કારણ કે જૂના લેક્ચર છે, જૂના એટલે ઘણા બધા લેક્ચર એના પછી પ્લેલિસ્ટ બની ચૂકી છે. એના અંદર તમને અહીંયા ટોટલ 26 લેક્ચરો જોવા મળશે, ટોટલ 26, અને દરેક ટોપિક બાય ટોપિક જ આપણે લેક્ચર લીધેલા છે. તો આ 26 લેક્ચરો તમે જોશો, આ 26 લેક્ચરોની અંદરથી ઘણા બધા લેક્ચર હવે નવા પણ આવશે આ સિલેબસ પ્રમાણે. તો અહીંયા તમે ટોટલ આ બધા લેક્ચર જોઈ શકો છો. આના પછી હું તમને હવે સમજાવીશ. જો આ ટોપિકની અંદર સૌથી પહેલા લખેલું છે કે બંધારણનો ઉદ્ભવ અને વિકાસ, તો આના માટે પૃષ્ઠભૂમિનો લેક્ચર એ ટૂંક સમયની અંદર આવી જશે. તો અહીંયા કયા કયા ટોપિકના લેક્ચર છે? સૌથી પહેલો આમુખ. હવે જુઓ સાહેબ, આની અંદરથી વિદ્યાર્થીઓ શું કરવાનું? સૌથી પહેલા આ તમારો જે સિલેબસ છે ને એની ઝેરોક્સ કઢાઈ લેવાની. આ ઝેરોક્સ કઢાયા બાદ અહીંયાથી જે તમારો ટોપિક ક્લિયર થાય એ ટોપિકને ક્લિક કરતા રહો. સૌથી પહેલો ટોપિક પકડવાનો છે આમુખ. તો આમુખનો નથી ખબર પડતી, આ વિડીયો છે, આ વિડીયો જોઈ નાખો. એના 10 થી 15, હું તો કહું છું વધારે, 50 જેટલા એમસીક્યુ સોલ્વ કરી નાખો, પછી ટીક મારીને મૂકી દો.
એટલે સાહેબ, આ જે નવો સિલેબસ આવ્યો, નવા સિલેબસ વાઇઝ તમે નંબર ટોપ 10 ટોપિક વાઇઝ વિડીયો આપી દીધા.
યસ, વિડીયો છે, યસ,
જો ભાઈ, 10 ટોપિક વાઇઝ ડિટેલમાં વિડીયો આપી દીધા. આ પહેલો ટોપિક સિલેબસનો, અને સાહેબ આ સામા વિડીયો. ઓકે, હવે સાહેબ ઓલું એમ કહેવાય કે આ લ્યો થાળી. હવે સાહેબ જમવું તો તમારે પડે ને ભાઈ, બરાબર?
બસ હવે જોવાનું. યસ, એ તો કરવું પડશે.
ઓકે, તમને ફૂલ થાળી, બાહુબલી થાળી બનાવીને આપી દીધી છે, બરાબર છે? ઓકે, હવે જમવાનું તમારે છે, જેટલું તમે ખાઈ શકો એટલું ખાઈ લ્યો.
અને મહેનત તમારે વધારે કરવાની છે મારા કરતા પણ.
હા,
મેં જે વિડીયો બનાવ્યા છે એની અંદર મેં તમે એમસીક્યુ સોલ્વ કરાયા છે 10 થી 15, પણ તમારે પર ટોપિકની અંદર 50 જેટલા એમસીક્યુ તમારે આરામથી સોલ્વ કરવા પડશે અને મળી જશે તમને.
મરી જશે આરામ,
ચલો, અમુકનું થઈ ગયું. એના પછી સાહેબ મૂળભૂત અધિકારનો એક વિડીયો બાકી છે જે આવી જશે, પણ અહીંયા ફરજનો એક વિડીયો છે, ફરજનો વિડીયો અહીંયા મૂકેલો છે.
આવી જશે. ઓકે
એના પછી અગત્યના બંધારણીય સુધારા, બંધારણીય સુધારાનો વિડીયો છે. સાથે સાથે કટોકટીને લગતી મહત્વની જોગવાઈ, તો એનો પણ વિડીયો છે.
ઓકે ઓકે
તો ટૂંકમાં આ પહેલા ટોપિકની અંદર તમારા ત્રણ ટોપિકો બાકી રહ્યા છે કે ઐતિહાસિક પૃષ્ઠભૂમિ બાકી રહે છે, સાથે સાથે અધિકાર બાકી રહે છે, રાજ્ય નીતિના સિદ્ધાંતો. એ ત્રણ ટોપિકના લેક્ચર લાવવાની જવાબદારી મારી, હું લાવી દઈશ.
ઓકે
પણ એના પહેલા તમે આ ચાર કમ્પ્લીટ કરી દેજો એટલે તમારો પહેલો ટોપિક ક્લિયર થઈ જાય.
જી,
ઓકે, ચલો એના પછી આગળ વધીએ.
આગળ વધીએ સાહેબ.
એવી રીતે બીજો ટોપિક છે. બીજા ટોપિકની અંદર આખું સંસદ મેં ભણાવી દીધું છે. સંસદની અંદર સાહેબ part 1, part 2, part 3, part 4, part 5 અને સંસદની કાર્યવાહી. અહીં આખું સંસદ આવી ગયું, સાથે સાથે આખું વિધાનમંડળ પણ આવી ગયું. આ બધા જ લેક્ચર અહીંયા છે. બિલકુલ સાહેબ આની અંદર આપણે કોઈ પીપીટી યુઝ નથી કરી, બિલકુલ બોર્ડ વર્કમાં, બ્લેન્ક બોર્ડમાં ભણાવ્યું છે.
વાહ,
જેવી રીતે આપણે ઓફલાઈનમાં ભણાવતા હોય એ જ રીતે ભણાવ્યું છે.
ઓકે,
અને દરેક ટોપિક પછી આપણે પીવાયક્યુ પણ કરાવી દીધા છે.
વાહ,
કલાક કલાકના લેક્ચર છે, અમુક કલાકો થોડા વધારે હશે, બાકી ઓવરઓલ આમાંથી તમારું બધું જ કવર થઈ જશે.
ચોક્કસ સાહેબ. વિદ્યાર્થી મિત્રોના સવાલ છે તો હું જરા કહી દઉં, હમણાં લાસ્ટમાં હું તમારા બધા જવાબ આપી, પેલા સાહેબને એનો કોન્સેપ્ટ સમજાવી લેવા દો, બરાબર?
ઓકે, યસ, ચલો એના પછી ત્રીજો ટોપિક.
જી સાહેબ.
ત્રીજા ટોપિકની અંદર જો ન્યાયતંત્ર, તો ન્યાયતંત્રની અંદર હાઈકોર્ટ પણ ભણાવી દીધું છે. ન્યાયતંત્રમાં સુપ્રીમ કોર્ટના બે લેક્ચર છે. સુપ્રીમ કોર્ટ બે લેક્ચરમાં અને હાઈકોર્ટ એક લેક્ચરમાં મેં કમ્પ્લીટ કર્યું છે. ત્રીજો ટોપિક પણ તમારો કમ્પ્લીટ. હવે અહીંયા છે ને રીટનો ટોપિક છે. આ રીટ છે જે જૂનો લેક્ચર છે, આની અંદર પ્લેલિસ્ટમાં મેં એડ કરાવી દીધો છે. અહીંયા તમારું ન્યાયતંત્ર કમ્પ્લીટ થઈ જાય, અહીંયા હાઈકોર્ટ કમ્પ્લીટ થઈ જાય. અહીંયા બંધારણની રીટ જે અલગ ટોપિક આપેલો છે એનો પણ આર્ટિકલ 32 નો સ્પેશિયલ લેક્ચર છે, જે ખાલી આર્ટિકલ 32 જ હું તમને ભણાવીશ. એનો પણ એક કલાકનો લેક્ચર છે, એ પણ તમે જોઈ શકો છો.
ઓકે, ચલો નેક્સ્ટ.
ઓકે, એના પછી ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, આ ચાર ટોપિકો આપણે ભેગા લીધેલા છે. હવે જુઓ, સ્થાનિક સ્વરાજ આખો અહીંયા આવી ગયો, હજુ બીજો પાર્ટ આવશે આની અંદરથી.
એટલે આ છઠ્ઠો ટોપિક આવી ગયો
એના પછી એટર્ની જનરલ, એડવોકેટ જનરલ, આ બંધારણીય સંસ્થાનો એક ભાગ ગણી જશે અને બંધારણીય સંસ્થા વાળો પણ લેક્ચર છે. હવે આ બે લેક્ચરો છે આ છેલ્લે આવશે કારણ કે કરંટ રિલેટેડ હશે.
કરંટ.
અને આ જે છે IT ના લેક્ચર લાવવાનો મારે બાકી છે. એટલે ટૂંકમાં તમે ગણો તો 6-7 લેક્ચર હું લાવી દઉં એટલે આખો જ તમારો સીસી નો સિલેબસ કમ્પ્લીટ, આખો જ સીસી નો સિલેબસ કમ્પ્લીટ.
ઓકે, કમ્પ્લીટ થઈ જાય, બરાબર છે. ઓકે, યસ, આગળ સાહેબ. એક બધા લોકોએ અફવા ફેલાવી દીધી શિફ્ટ 3 હાર્ડ હોય છે, પણ એવું કઈ નથી હોતું ભાઈ, બધી શિફ્ટ હરખી જ હોય છે. શિફ્ટ 3 હાર્ડ હોય એવું નથી હોતું, બરાબર છે?
બરાબર.
ઓકે, કારણ કે એવું છે શિફ્ટ 3 વાળા હોય ને, બરાબર, એક તો આખો દિવસ આમ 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 તલપાપડ થયા હોય અને મગજમાં ફ્રસ્ટ્રેશન લઈને ગયા હોય, ઓલા 2 વાળાને આવું થયું તો મારું શું થશે, એટલા માટે શિફ્ટ 3 હાર્ડ છે, બરાબર? એવી એક અફવા ફેલાણી છે, બાકી એવું કશું હોતું નથી દોસ્ત, બરાબર છે? એ લોકો શિફ્ટ 3 જ હાર્ડ રાખે, ના ભાઈ, એવું ના હોય. હવે તમને કઈ સવાલ હોય તો તમે અમને કમેન્ટમાં પૂછી શકો, બરાબર? ઓકે, રાઈટ. બે ધુરંધર મારી સામે ઊભા છે, એ તમને જવાબ એને આપશે, બરાબર? હા, પોલિટીનો જવાબ સાહેબ આપશે, મેથ્સ રિઝનિંગનો હું આપી દઈશ.
ઓકે,
કોઈ જેન્યુઇન ક્વેશ્ચન હોય તો પૂછો, આના રિલેટેડ
આરામથી પૂછી શકો, બરાબર. વિડીયોને એકવાર લાઈક કરી દો, લિંકને શેર કરી દેવી, બરાબર છે? ઓકે, આ ખાસ ધ્યાન આપીશું. હવે સાહેબ, એક સવાલ છે કે કટ ઓફ 40 જ રહેશે? તો ભાઈ સાહેબ, કટ ઓફમાં એવું કીધું છે કે જો એમાં આ લોકો સિસ્ટમ એવી મૂકી છે કે મિનિમમ 40% તો લાવવાના.
લાવવાના છે.
તમારું 40% અગર આવ્યા છે ને, તો તમારું જે પેપર જે છે ને, તમારું જે સબમિટ કરેલું પેપર, બરાબર, એ આગળ અમે વિચાર પાત્ર રાખશું કે આને મોકલવો કે નહીં મેન્સમાં.
નથી મોકલવું.
સમજ પડી? પણ જો 40 માર્ક્સ તમારા નહીં આવ્યા, બરાબર છે, અને ક્યારે નોર્મલાઇઝેશન કર્યા પછી 40%, બરાબર છે. કોઈ એમ થતું કે સાહેબ, મારું તો પેપર બહુ ઈઝી હતું સાહેબ, હું 90 અટેન્ડ કરીને આવ્યો, પણ એ નોર્મલાઇઝેશન કર્યા પછી 40%, બરાબર?
બરાબર.
ઓકે, રાઈટ, એટલે આ ખાસ ધ્યાન આપીશું. ઓકે ભાઈ, આ તો તમે હવે તમે વારંવાર કમેન્ટમાં લખતો હાર્ડ હોય, હાર્ડ હોય, હાર્ડ હોય, તો પછી અમારે થોડુંક તો તમને સપોર્ટ કરવો કે નહીં? બરાબર છે? ઓકે, સીધી વાત છે સાહેબ.
યસ, આઈટીઆઈ નું લેક્ચર એપ્લિકેશનમાં આવી જશે અને સારથી માટે પણ હું જે આપણે સારથી પ્લાનર કોર્સ છે એની અંદર પણ હું એક વિડીયો મૂકી દઈશ, તેના કારણે કયા કયા લેક્ચર તમારે જોવા તમને અંદાજો આવી જશે.
તો ચોક્કસ. હવે સાહેબ, 40 કટ ઓફ રહેશે એની કોઈ વસ્તુ ગેરંટી નથી, કારણ કે એનું કિરણ સમજો સાહેબ, જેટલા વિદ્યાર્થી મિત્રોને સિલેક્ટ કરવાના છે ને, ઓકે, એ સિલેક્ટ કરવા માટે 40%નો ક્રાઇટેરિયા અગર ફૂલફિલ થતો હશે ને તો 40% લેશે.
બરાબર.
અને જો એ લોકોને એમ થાય કે નહીં સાહેબ, બધાના માર્ક્સ તો 40 પ્લસ થાય છે, ઓકે, 40% કરતા માર્ક્સ વધી જાય છે સાહેબ, તો 100 માંથી 40 કરતા માર્ક્સ વધી જાય છે, તો એ લોકો કટ ઓફ સિસ્ટમ એપ્લાય કરશે, બરાબર? તો બંનેમાંથી કોઈ પણ આવી શકે. એટલે મેં સાહેબ લાઈવ લગભગ બધા ફેકલ્ટી કીધું, મેં વિદ્યાર્થી મિત્રોને એક સેફ સાઈડ કીધેલી, 60 મિનિટનું પેપર આવે ને, 60 ક્વેશ્ચન અને એ સાચા અટેન્ડ કરવાના, બરાબર? ઓકે, તો તમને લગભગ કોઈ ના રોકી શકે, બરાબર છે?
કોઈ ના રોકી શકે.
એટલું મેં તમને કીધું હતું, એટલે ખાસ ધ્યાન આપીશું, બરાબર?
પણ સાહેબ, જ્યારે પેપર લખતા હોય ને
મેથ્સ રિઝનિંગ નું જે લેવલ છે ભાઈ, આ સીસી જ છે, બરાબર? મેથ્સ રિઝનિંગ નું લેવલ સીસી જેવું જ રહેશે ભાઈ. આ સીસી કમ્બાઇન કોમ્પિટેટિવ એક્ઝામ જ છે. હવે મેઇન્સ ઉપરની હવે વાત કરીએ છીએ, પ્રિલિમ્સ તો ગયા, બરાબર? ઓકે, થોડાક બાકી છે સાહેબ, હવે ગયા. હવે મેઇન્સ ની વાત કરીએ તો જે પ્રિલિમ્સમાં હતું એ જ મેઇન્સમાં આવશે. મેથ્સ રિઝનિંગના ટોપિક સાહેબ એના એ જ છે, બરાબર છે? સંભાવના વધી ગયું એટલે સંભાવના કરવું પડશે વિદ્યાર્થી મિત્રોને. અને સાહેબ, સંભાવના એટલું બધું કઈ ભારે ભરકમ નથી લ્યા.
નથી.
ઓકે, આરામથી 10th level base સંભાવના પૂછાશે, એટલું બધું કઈ ખાસ નહીં આવે દોસ્તો, બરાબર છે? ઓકે, એટલે ખાસ ધ્યાન આપીશું, બરાબર છે? આ 50 ઉપર આવે, બરાબર, ઓકે, તો તમે લગભગ આરામથી શું કહેવાય કે ઓકે, મેઇન્સ માટે લગભગ ક્વોલિફાય થઈ શકો છો. ઓકે, રાઈટ, એટલે આ વસ્તુ ખાસ ધ્યાન આપીશું.
કિશનભાઈ, કઈ વાંધો નહીં, જનહિત યાચિકા હું સમજાઈ દઈશ, કઈ એટલું હાર્ડ નથી, ઈઝી છે એ હું સમજાઈ દઈશ.
PIL, પબ્લિક ઇન્ટરેસ્ટ લિટિગેશન, બરાબર. ચલો જી સાહેબ, તો આપણે પૂર્ણાહુતિ કરીએ. કોઈને કઈ ડાઉટ હોય, સવાલ હોય તો જલ્દી પૂછી લે. હા, જેને એક્ઝામ બાકી છે યાર દોસ્ત આપો તો તમારે આ બધું ટેન્શન લેવાની જરૂર નથી, તમે પછી જોજો આ બધી વસ્તુ. અત્યારે જે લોકોને પ્રિલિમ્સ બાકી છે પ્રિલિમ્સ ઉપર ધ્યાન આપે, બરાબર? ઓકે, એટલે ખાસ ધ્યાન આપીશું.
ચલો, જય માતાજી.
ચલો,
તો I hope કે સાહેબ હવે કોઈને કોઈ ક્વેશ્ચન નહીં હોય, જે પ્રમાણે આપણે સમજાવી દીધું.
હા,
સર, તમારા લેક્ચર યુટ્યુબમાં છે, કોર્સ તમે જે કરવું હોય કરી શકો છો. તમારે યુટ્યુબ પરથી જોવું હોય તો યુટ્યુબ પરથી પણ તૈયારી કરી શકો, કોર્સ લઈને કરવું હોય તો કોર્સ લઈને પણ કરી શકો. તમારે બંનેની જે ઈચ્છા હોય તમારી ઈચ્છા પ્રમાણે હશે.
ચોક્કસ. ચલો સાહેબ, હા, ચલો સાહેબ, તો આજના લેક્ચરનો અહીં એન્ડ કરીએ.
ઓકે,
ચાલો, thank you so much. બરાબર.
ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરની અંદર. જય હિન્દ, જય ભારત.